કાષ્ઠ પાષાણ ધાતુનામ કૃત્વા ભાવેન સેવનમ શ્રદ્ધયા ચ તયા સિદ્ધિ તસ્ય વિષ્ણુ પ્રસીદતિ. ચાણક્ય કહે છે કે મૂર્તિ કાષ્ઠની હોય, પાષાણની હોય કે ધાતુની હોય, કાષ્ઠ પાષાણ ધાતુનામ કૃત્વા ભાવેન સેવનમ, અને મૂર્તિનું ભાવથી કોઈ સેવન કરે, શ્રદ્ધાથી એની પૂજા સેવા કરે, તસ્ય વિષ્ણુ પ્રસીદતિ, એના ઉપર ભગવાન પ્રસન્ન થાય છે. મૂર્તિ ગમે એની હોય, કાષ્ઠની હોય, ધાતુની હોય કે પાષાણની, પણ જો ભાવથી એની સેવા પૂજા ભજન ભક્તિ કરે, આરતી સ્તુતિ પ્રાર્થના સેવા, વાઘા પહેરાવા, થાળ ધરાવવા, તો એનાથી ભગવાન પ્રસન્ન થાય છે. શું કરવા? તો સરસ વાત કરે કે ન દેવો વિદ્યતે કાષ્ઠે ન પાષાણે ન મૃન્મયે. ન દેવો વિદ્યતે કાષ્ઠે, લાકડામાં કંઈ ભગવાન નથી, પાષાણમાં કંઈ નથી, માટીમાં કંઈ નથી. ભાવે હિ વિદ્યતે દેવ તસ્માદ ભાવો હિ કારણ. ભાવમાં ભગવાન છે. ભાવ હોય ને ભાઈ તો માટીમાંય ભગવાન પ્રગટ થાય. ભાવ હોય તો પ્રહલાદની માટે થાંભલામાંથી ને ભગવાન પ્રગટ થાય, અને ભાવ ન હોય એને મૂર્તિમાંથી ને ભગવાન પ્રગટ ન થાય. ભાવ જ મેઇન છે. અને ચાણક્ય એટલા માટે કે મૂર્ખો વદતી, આ અન્ય શ્લોક છે પણ બહુ સરસ આને અનુરૂપ છે. મૂર્ખો વદતી વિષ્ણાય ધીરો વદતી વિષ્ણવે. જે અભણ માણા હોય, વિષ્ણુ શબ્દ છે એનો ચતુર્થી એક વચન વિષ્ણવે થાય, ચતુર્થી એક વચન વિષ્ણવે થાય, ઓમ વિષ્ણવે નમઃ. હવે ભણેલો હોય એમ બોલે ઓમ વિષ્ણવે નમઃ. અભણ માણા હોય એ એમ બોલે ઓમ વિષ્ણાય નમઃ. અભણ માણા હોય તો એમ બોલે ઓમ વિષ્ણાય નમઃ, કારણ કે ભણ્યો નથી. તો શું કીધું? મૂર્ખો વદતી વિષ્ણાય, મૂર્ખો એટલે અજ્ઞાની, જેને ભણેલો નથી. મૂર્ખો વદતી વિષ્ણાય ધીરો વદતી વિષ્ણવે ઉભયસ્ય ફલમ તુલ્યમ ભાવગ્રાહી જનાર્દન. બેયનું ફળ તો એ કે સમાન જ છે, કારણ કે ભગવાન તો ભાવ જ જોવે છે. એ વિષ્ણવે બોલ્યો કે વિષ્ણાય બોલ્યો એ જોતો નથી. અને કેવો શ્લોક લખ્યો, એ વિષ્ણાય બોલો કે વિષ્ણવે, એ તો ભાવગ્રાહી છે. શ્લોક સાંભળો, મૂર્ખો વદતિ વિષ્ણાય ધીરો વદતિ વિષ્ણવે ઉભયસ્ય ફલમ તુલ્યમ ભાવગ્રાહી જનાર્દન. અને એટલા માટે બહુ સરસ કોકે કીધું કે દેવે તીર્થે દ્વિજે વૈદ્યે બુદ્ધિર્ભવતી યાદૃશી તાદૃશી યાદૃશી ભાવના તત્ર સિદ્ધિર્ભવતી તાદૃશી. અમુકમાં જેવી આપણી ભાવના હોય એ પ્રમાણે આપણને ફળ મળે.
એટલે એક ભક્તિની વાત પણ અહીંયા ચાણક્યએ થોડી કરી ભાવની. તો મારું તમારું જીવન બધાનું એવું સારું શુદ્ધ બને, પવિત્ર બને, અંતકાળ આવે મોતનો ભય ન લાગે, ઈશ્વરના દરબારમાં જવામાં સહેજે આપણને આમ આનિકાની ન લાગે અને આમ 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 હરખ થાય આપણને, મોત આવે તે દી તે મૃત્યુ બી મંગળ બની જાય એવું જીવન જીવવું. અને જો આ જીવનને વેડફી નાખશો, વેડફાણું એની ચિંતા ન કરતા. સમજાય તમને? ઘણાને એવું હોય કે અમારું આ આટલી જિંદગી તો પાણીમાં ગઈ, પાણીમાં ગઈ એની ચિંતા ન કરો, બાકી છે એનું વિચારો બસ. એક ઘડી આડી હોય ને મોતની, માણસ હારો થઈ જાય ને તોય ભગવાન એનો મોક્ષ કરે. હવે જે બાકી છે એમાં દ્યો ધ્યાન, બાકી છે એમાં ધ્યાન દ્યો. થયું એ થયું, ઈશ્વર આગળ માફી માંગી લ્યો, પ્રાયશ્ચિત. હવે હું જિંદગીમાં નહીં વ્યસન કરું, નહીં પાપ કરું, નહીં ખોટે માર્ગે જાઉં. હવે મારું જીવન જે બાકી બચ્યું છે એ મારે ભક્તિમાં, ધર્મમાં, સત્કર્મમાં, ભગવાનને સંતો ભક્તોને રાજી કરવામાં વાપરવું છે. નહીતર પછી થાહે હું કે જેદી અંતકાળ આવશે ને તેદી આપણે જાહું ને મોઢું નહીં બતાવીએ કે ભગવાનને. એમ કહેવાય કે એક વર્ષના ચોપડા હોય ને, એક વર્ષના મોટી કંપનીઓમાં ઇન્કમ ટેક્સવાળા આવે ને, ચોપડા બતાવતા બીક લાગે ભાઈ. એક વર્ષના ચોપડા ખાલી, હા, એક વર્ષના. તો આ 80-90 વર્ષના બતાવવાના થાય તે થાહે હું? ઇન્કમ ટેક્સવાળાને એક વર્ષના ચોપડા બતાવવામાં ગેંગે ફેફે થાય, તે ઉપરવાળાને 70-80 વર્ષના ચોપડા બતાવવાના થાય તેથી થાહે હું? અને જો એણે સીસીટીવી કેમેરા ગોત્યા, જેમ વિજ્ઞાન આવતું જાય ને બાલસ્વામી, એમ ધર્મ દ્રઢ થતો જાય. જોજો, ધર્મને વિજ્ઞાનને વિરોધ છે જ નહીં. વિજ્ઞાન જેમ આવશે એમ ધર્મની વાતો તમને દ્રઢપણે સમજાય કે માળો આ તો આપણા ઋષિમુનિઓ વર્ષો પહેલા લખીને ગયા હતા. આ ભાગવતમાં પુરુષમાંથી સ્ત્રી, સ્ત્રીમાંથી પુરુષ બનાવવાની વાત લખી. મેં કીધું 50 વર્ષ પહેલા આપણી સાંભળે તો આપણને એમ લાગે આ તો ગપ્પા માર્યા છે, પુરુષમાંથી સ્ત્રી થતી હશે ને સ્ત્રીમાંથી પુરુષ થતા હશે. વિજ્ઞાન અટાણે સિદ્ધ કરીને બતાવ્યું. હવે આપણને એમ થાય ને કે વિજ્ઞાને જે આજ કરીને બતાવ્યું 5000 વર્ષ પહેલા આપણા બાપાઓ લખીને ગયા છે. હવે શાસ્ત્રમાં તમને સમજાય કે ન સમજાય? કયો હાલો, આજે અણુને તોડીને શક્તિ ઉત્પન્ન કરે ને એને આણ્વિક શક્તિ કહેવામાં આવે, બરાબર? આપણા ઋષિમુનિઓ વર્ષો પહેલા કહીને ગયા કે જેને તમે તોડી ન શકો એને પરમાણુ કહેવામાં આવે, એને પરમ અણુ કહેવામાં આવે. અણુ જ નો શોધાણો હોત તો તમને અણુની શું ખબર પડત? આજ અણુ વિજ્ઞાન આવ્યું તો આપણને એમ ખબર પડે કે અણુ વિશે આપણા ઋષિમુનિઓ વર્ષો પહેલા વાત કરી ગયા. જે પાર્ટને તમે તોડી ન શકો, વિભાજન થાય ત્યાં સુધી શક્તિ ઉત્પન્ન થાય, વિભાજન જ ન થાય એને પરમ અણુ કહેવામાં આવે.
આજે સાયન્સે એમ કીધું કે ભાઈ ચંદ્ર છે એ પરપ્રકાશી છે. આજથી 100-200 વર્ષ પહેલાં તમને કોઈ પૂછે કે ભાઈ ચંદ્રમાં પ્રકાશ એનો નથી, કોઈને મનાય? 200 વર્ષ પહેલાં સ્વામિનારાયણ ભગવાન વચનામૃતમાં એમ લખીને ગયા કે આ ચંદ્ર છે એ પરપ્રકાશી છે. 200 વર્ષ પહેલાં ચંદ્ર છે એ પરપ્રકાશી છે. અને મહારાજ કે પૃથ્વીના રજના કણના કોટાન કોટી ટુકડા કરો તો એમાંય પણ અવકાશ છે. એટલે અટાણે અટાણે આપણે એમ કહીએ કે અણુને જોવો હોય તો કેટલા ગણો મોટો કરીએ ત્યારે આપણી આંખે દેખી શકીએ. સ્વામિનારાયણ ભગવાન વર્ષો પહેલાં આ 200 વર્ષ પહેલાં વાત લખી કે પૃથ્વીના કણના કોટાન કોટી ટુકડા કરો એમાં પણ અવકાશ રહેલો છે, એમાં પણ આકાશ રહેલો છે, અને જ્યાં સુધી આકાશ રહેલો છે ત્યાં સુધી એના વિભાગ થયા કરે. એટલે સાયન્સ તો જેને દંભડોળને પાખંડ કરવું છે ને એને જ સાયન્સ વિઘ્નરૂપ લાગે. જેને સત્ય માર્ગ દુનિયાને બતાવો એના માટે તો સાયન્સ ઉપકારક થવાનો. એને તો સાયન્સ બતાવશે જ. એમ શાસ્ત્રની વાતો જે નહોતી સમજાતી એ આમ તમને સિદ્ધ થઈને બતાવશે કે જો આ વર્ષો પહેલાં લખ્યું હતું, આજે કરીને બતાવ્યું, વર્ષો પહેલાં આપણા શાસ્ત્રોમાં હતું. અને એટલા માટે મારે એક બે વાત કહેવી કે એ ઇન્કમ એ કેમેરા ગોઠવા હોય, બરાબર, સીસીટીવી કેમેરા ગોઠવાય. તમે બાથરૂમમાં જાઓ તો અહીંયા મોટી મોટી જ્યાં મોલ હોય બધા એમાં સીસીટીવી કેમેરા. હવે એમાં તમે કાંઈ પણ ખોટું કરો એટલે સીસીટીવી કેમેરો તમને કાંઈ ન બોલે. એ એમ કે એ લેતો નહીં એમ બોલે. બહુ મોટો મોલ હોય 4-5 માળમાં, બરાબર. હવે મોલમાં તમે ગમે ત્યાં આટા મારતા હો તો એમાં સીસીટીવી કેમેરા ગોઠવેલા હોય, તમે ચોરી કરો એમાંથી લઈ લ્યો, ખિસ્સામાં નાખી દો, સીસીટીવી કેમેરો જોતો હોય તો તમને કાંઈ કહે નહીં. પણ જેવા કાઉન્ટર ઉપર જાઓ એટલે ઓલો કે કાઢ બારું કાઢ, કારણ કે સ્ક્રીન ત્યાં હાલતી હોય, એને દેખાતું હોય ફલાણા માણાએ અહીં ચોરી કરી. એમ ઉપરવાળાએ અંતર્યામીપણે સીસીટીવી કેમેરા ગોઠવ્યા છે. અટાણે મારે ને તમારે જે ખેલ કરવા હોય ખેલી લ્યો, ઉપર જાઓ ને ત્યાં એવડો સ્ક્રીન બતાવશે. હવે હાલો હે અહીંયા જોતો હશે ને એ કે ભાઈ આ કર્યું તું, ત્યારે કહે, અટાણે કંઈ નહીં કે, મોત આવશે ને તે દી, કાઉન્ટર ઉપર જવાનું થાય ને તે દી. અને એટલા માટે કોઈ કવિએ એક વાત ગાઈ કે મેલી ચાદર ઓઢ કે કૈસે દ્વાર તુમારે મેં આવું.